ફરીથી એવી ચર્ચા શરૂ થઈ છે કે CR પાટીલને કેન્દ્રમાં લઈ જવામાં આવશે અને એમની જો ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ તરીકેની જગ્યા ખાલી પડે તો કોને પ્રમુખ બનાવવામાં આવી શકે એની પર ચર્ચા ચાલે છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણી હવે નજીકમાં છે અને ફરીથી એક વખત CR પાટીલની ચર્ચા શરૂ થઈ છે. આમ તો જ્યારે ગુજરાત વિધાનસભા 2022માં CR પાટીલે જે ઇતિહાસ સર્જી દીધેલો અને ગુજરાતમાં કોઈએ ધારેલી નહીં એટલી 156 બેઠકો જ્યારે અપાવેલી ત્યારથી એવી ચર્ચા ચાલતી હતી કે એમને ક્યાં તો કેન્દ્રમાં મંત્રી બનાવવામાં આવી શકે છે અથવા તો રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે, પરંતુ એ ચર્ચા પછી કોઈ હિસાબે આગળ વધી નહીં અને હવે ફરીથી એવી ચર્ચા શરૂ થઈ છે કે CR પાટીલને કેન્દ્રમાં લઈ જવામાં આવશે અને એમની જો ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ તરીકેની જગ્યા ખાલી પડે તો કોને પ્રમુખ બનાવવામાં આવી શકે એની પર ચર્ચા ચાલે છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને સુરત નવસારીના સાંસદ, એમનો જે પ્રદેશ પ્રમુખ તરીકેનો કાર્યકાળ હતો એ તો લગભગ જૂન જુલાઈની અંદર પૂરો થઈ ગયો હતો, પરંતુ એમને ફરીથી પ્રમુખ તરીકે ચાલુ રાખવા કે એવી કોઈ પણ જાહેરાત વગર પ્રદેશ પ્રમુખ તરીકે CR પાટીલે કામ ચાલુ જ રાખ્યું છે અને એમનું કદ બી ખાસું એવું વધ્યું છે. આમ તો ભાજપ આ વખતે એવી થિયરી અપનાવે એવી ચર્ચા છે કે જે સાંસદો 3 વખતથી વધારે ચૂંટણી લડ્યા હોય એમની ટિકિટ કાપી નાખવામાં આવે, એમને ટિકિટ નહીં આપવામાં આવે અને કોઈ નવાને ચાન્સ આપવામાં આવે. પરંતુ એવું કહેવામાં આવે છે કે ભાજપ CR પાટીલની ટિકિટ નહીં કાપી શકે, કારણ કે CR પાટીલે ઘણા બધા પરફોર્મન્સ આપ્યા છે અને ઘણી બધી બાબતો એમણે સાબિત કરીને આપી છે, એટલે CR પાટીલની ટિકિટ કાપવી મુશ્કેલ છે. પણ આ વખતે CR Patil જીતશે અને ભાજપ જો કેન્દ્રમાં સરકાર બનાવશે તો CR પાટીલને મંત્રી બનવાના ચાન્સ વધારે ઉજળા બન્યા છે અને એમની જગ્યાએ જો પ્રદેશ પ્રમુખની જગ્યા ખાલી પડશે તો કોણ બનશે એની પણ ચર્ચા ચાલુ થઈ છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે હવે પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ પાટીદારને તક મળે એવા ચાન્સ ઓછા છે, કારણ કે મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ પાટીદાર છે અને અત્યારે રાજ્યસભાના સાંસદ તરીકે પણ ગોવિંદભાઈ ધોળકિયાને પાટીદાર તરીકે ઉમેદવારી કરાવી છે, તો કોઈ પાટીદાર પ્રદેશ પ્રમુખ બને એવી શક્યતા ઓછી છે. તો એની જગ્યાએ ભાજપ આ વખતે કોઈ OBC ઉમેદવાર અથવા SC ST ઉમેદવારને ગુજરાત પ્રદેશ પ્રમુખ બનાવી શકે એવી સંભાવનાઓ ઉજળી બની છે. રાજકારણના જાણકારોનું માનવું એમ છે કે ગયે વખતે જે ચર્ચાઓ થઈ કે CR પાટીલને કેન્દ્રમાં લઈ જવાશે, એમને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવે, તે વખતે વાત શક્ય નહોતી બની, પરંતુ હવે જો જૂન મહિનામાં ભાજપ સરકાર બનાવશે તો CR પાટીલનું ભવિષ્ય વધારે ઉજળું દેખાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.